શુભમ. હું પૂર્વિશા કોસ્મો ટીવી પર આપનું સ્વાગત કરું છું. આ જનરલાઇઝ પ્રિડિક્શન છે. તમારે તમારા કુંડળીનું પ્રિડિક્શન કરાવવું હોય અને એ પણ ફ્રીમાં, તો અમારી લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમારે એમાં તમારી બર્થ ડિટેલ્સ અને તમારા સવાલો લખવાના છે અને એનો જવાબ અમે કોસ્મો ટીવી પર આ યુટ્યુબ ચેનલ પર આપીશું. તો વાત કરીએ દૈનિક રાશિ ભવિષ્યમાં પંચાંગની. તારીખ વીસ મે બે હજાર પચીસ, મંગળવારનો દિવસ છે, વૈશાખ મહિનો. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ આઠમ, નક્ષત્ર ઘનિષ્ઠા, કરણ બાલવ, યોગ ઇન્દ્ર. ચંદ્ર મકર રાશિમાં સાત છત્રીસ સુધી છે, પછી કુંભ રાશિમાં. એટલે કે આજે સાત છત્રીસ સુધી જન્મેલા બાળકની રાશિ અક્ષર રહેશે ખ જ અને ત્યારબાદ જન્મેલા બાળકની રાશિ અક્ષર રહેશે ગ સ શ શ. તો વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ સેવન્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. કાર્યક્ષેત્રે તમને તમારા ઉપરી અધિકારી કે તમારા સહકર્મચારીનો સાથ સહકાર મળશે. વિદ્યાર્થી વર્ગને પોતાના મહેનતનું સારું પરિણામ પણ મળી શકશે. ગૃહિણીઓને પોતાના કાર્ય માટે કોઈક ને કોઈકની મદદ મળી જશે. ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ એટી પર્સન્ટ છે, એટલે કે આજે તમે જે પણ મહેનત કરશો ને એનું સારામાં સારું રિઝલ્ટ મળી શકે એવું છે. વેપારી વર્ગને કોઈ નવું નવું ઇન્વેસ્ટ કરવું હોય તો એ પણ કરી શકો છો. નોકરિયાત વર્ગને કોઈ પ્રોજેક્ટ હાથમાં લીધો હશે તે પ્રોજેક્ટ પણ સારો એવો પૂરો કરી શકશો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે આજનો દિવસ તમે મનથી પ્રફુલ્લિત છો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ સિક્સટી અને ફિફ્ટી છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે તમારા અંગત સ્વજન સ્નેહી જોડે આજનો દિવસ તમારો મધ્યમથી થોડો સારો જશે. ઓવરઓલ આજનો દિવસ તમારે તમારા કાર્યક્ષેત્રે અને નાણાકીય ક્ષેત્રે પસાર કરો તો ખૂબ સારું રહેશે. તો વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફોર્ટી છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજે તમને એટલો ઉત્સાહ જણાય નહીં. તમારા ઉપરી અધિકારી કે તમારા સહકર્મચારી આજે તમારા કામની પ્રશંસા ના કરે, તમારું મૂડ સ્વિંગ આજે રહ્યા કરે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મધ્યમ છે. તમારે કોઈ જૂના રોગ હોય તો આજે એની સાવચેતી રાખવી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ્સ આજે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે સામાજિક રીતે કે અંગત વ્યક્તિ જોડે આજે તમારું મનમેળ નોર્મલ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમથી સુમેળ ભર્યો રહેશે. વાત કરીએ મિથુન રાશિની.
મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો થોડોક ઉત્સાહભર્યો જણાય, તમને કાર્ય કરવામાં મન લાગી ઉઠે. અને ફાઇનાન્સમાં એટલે કે નાણાકીય ક્ષેત્રે તમે જે કોઈ પણ કાર્ય કર્યો એનું તમને સારું પ્રતિસાદ મળી શકે છે. નવા કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવા હોય તો કરી શકો છો, પણ થોડી ધીરજથી અને તકેદારી રાખીને કરવું. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન આજે તમારું એવરેજ રહેશે, સામાન્ય પ્રફુલ્લિત. સોશિયલ અને લવની બાબતમાં કોસ્મોવાઇબ્સ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે સમાજની રીતે કે તમ પારિવારિકમાં કે અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. તમે એમને આજે કોઈ રિસાઈ ગયું હોય તો મનાઈ શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમારા અંગત સ્વજન સ્નેહી સાથેનો ખૂબ જ સારો રહેશે. તો વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ ટ્વેન્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં ટ્વેન્ટી પર્સન્ટ, હેલ્થમાં ટેન પર્સન્ટ, સોશિયલમાં ટ્વેન્ટી અને લવમાં ટ્વેન્ટી, એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ છે. કાર્યક્ષેત્રે કે તેના આઉટકમમાં આજે તમને એટલી મજા ના આવે, મન તમારું પ્રફુલ્લિત ના રહે. બની શકે છે કે જૂના હઠીલા રોગ તમને આજે ડિસ્ટર્બ કરવા આવે, તો પહેલેથી ડૉક્ટરની સલાહ લેવી. સામાજિક કે તમારા અંગત વ્યક્તિઓ સાથે પણ આજે તમારે વાણીમાં સંયમતા રાખવી, મનભેદ કે મતભેદ થાય ને એનું ખૂબ ધ્યાન રાખવું. ઓવરઓલ આજનો દિવસ તમારે યોગ, ધ્યાન અને પ્રાણાયામમાં પસાર કરવો, શાંતિમય પસાર કરવો. વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ થર્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ, એટલે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને એટલી મજા ના આવે. નવા કોઈ રોકાણ કરવાની, જૂની કોઈ ઉઘરાણી કરવી હોય તો આજનો દિવસ થોડા થોભી જજો. કાર્યક્ષેત્રે પણ કોઈ નવું પ્રોજેક્ટ હાથમાં લેવું હોય તો થોડું સમજી વિચારીને લેજો. વ્યાપારી વર્ગને આજે પોતાના કામમાં મંદી જણાશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન આજે તમારું એવરેજ રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ છે, એટલે કે અંદાજે આજે તમને પરિવાર અને તમારા અંગત વ્યક્તિઓ જોડે નોર્મલ વ્યવહાર થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમારે પ્રતિકૂળ વાતાવરણ ઊભું રહે. તમે કોઈ પ્રોજેક્ટ કર હાથમાં લીધો હોય તે એક પૂરો કરવામાં તમને ખૂબ જ મહેનત પડે. ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે આઉટકમ તમારું આજે એવરેજ છે. નવા કોઈ રોકાણ કરવા હોય તો સાવચેતીથી કરવા. હેલ્થમાં કોસ્મોવાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે કે આજે તમારું તન અને મન તંદુરસ્ત જણાતું નથી. કોઈ તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ પહેલાં લેવી. સોશિયલ અને લવમાં એટલે કે પરિવારમાં તમારા સ્વજન સ્નેહી સાથે તમારો આજનો દિવસ કોસ્મોવાઇફમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે. કોઈ મનભેદ કે મતભેદમાં પડતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે. વાત કરીએ તુલા રાશિની.
આજે તમને તમારા સહકર્મચારીનો તમને સાથ સહકાર મળી શકે છે. પ્રોજેક્ટ ઉપર કામ કરતા હોય તો થોડીક મહેનત વધારે પડે અને જેટલી મહેનત કરશો એનું આઉટકમ પણ તમને સારું મળી રહેશે. નાણાકીય ક્ષેત્રે નવું કોઈ રોકાણ કરવું હોય તો કરી શકો છો, પણ સાવચેતીથી કરવું. ડોક્યુમેન્ટ કોઈ સાઇન કરવા હોય તો ચેક કરીને કરવું. હેલ્થમાં કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે તમારું મન અને તન આજે તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે. પરિવારમાં કે તમારા સ્વજન સ્નેહી સાથે કે તમારા પાર્ટનર સાથે આજનો દિવસ ખૂબ સારો રહેશે. તમારા અંગત વ્યક્તિઓ સાથે દિવસ પસાર કરશો તો તમને અનુકૂળ દિવસ લાગશે. ઓવરઓલ આજનો દિવસ તમારો આનંદમય રહેશે. તો વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ ટ્વેન્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં ટેન પર્સન્ટ, હેલ્થમાં ટેન પર્સન્ટ, સોશિયલમાં ટ્વેન્ટી પર્સન્ટ ને લવમાં થર્ટી પર્સન્ટ છે. એટલે કે ઓવરઓલ આજનો દિવસ તમારો ઘણો પ્રતિકૂળ જણાય છે. કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને દિવસ અનુકૂળ બિલકુલ નથી, એટલે ખૂબ જ ધીરજ અને શાંતિ રાખજો. કોઈ પણ વ્યક્તિ સાથે વાદ વિવાદમાં પડતા નહીં. હેલ્થમાં કોસ્મોવાઇબ ટેન પર્સન્ટ છે, એટલે કે આજનું તમારું મન અને તન બિલકુલ તંદુરસ્ત નથી. તમે મનથી ખૂબ જ અકળાયેલા રહેશો. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ખૂબ જ ઓછા છે, એટલે કે પરિવારમાં કે અંગત વ્યક્તિઓ જોડે આજે મનભેદ કે મતભેદ કરતા નહીં. કોઈ રિસાઈ ગયું હોય તો આજે મનાવવા જતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ છે. શાંતિથી અને ધીરજથી દિવસ પસાર કરવો. તો વાત કરીએ ધન રાશિની. ધન રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે અનુકૂળ વાતાવરણ ઊભું થઈ શકે છે. તમારા સહકર્મચારી કે તમારો ઉપરી અધિકારી તમને કામ કરવામાં હેલ્પફુલ બની શકે છે. વિદ્યાર્થી વર્ગને પોતાના કાર્ય કરવામાં મહેનત થશે, પણ એનું આઉટકમનો આજે દિવસ નથી, એટલે ખૂબ જ ધીરજ અને શાંતિથી દિવસ પસાર કરવો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તમારું મન અને તન આજે તંદુરસ્ત રહેશે. ઓવરઓલ સોશિયલ અને લવની બાબતમાં કોસ્મોવાઇબ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે કે અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. તમારા પ્રેમ સંબંધોમાં આજે મીઠાશ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો તમારા અંગત વ્યક્તિઓ જોડે પસાર કરશો તો દિવસ તમને ખૂબ જ અનુકૂળ રહેશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને સાનુકૂળ વાતાવરણ ઊભું રહેશે. કામ કરવામાં ઉતાવળ ના કરતા અને એનો આઉટકમ આજે તમને સારો એવો મળી રહેશે. પણ નાણાકીય બાબતમાં કોઈ મોટું રોકાણ કરવું હોય તો સમજી વિચારીને કરજો, તમારા પૂરા ડોક્યુમેન્ટ્સ વાંચી કરીને કરજો.
હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે. ગ્રહ અને યોગોની દ્રષ્ટિએ આજે કોઈ તમને તકલીફ થાય એવું દેખાતું નથી. સોશિયલ અને લવની બાબતમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે તમારા અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો સાધારણ પસાર થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમથી થોડો ઘણો સારો જઈ શકે છે. તો વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે તમને અનુકૂળ વાતાવરણ રહેશે. વિદ્યાર્થી વર્ગોને પોતાના કાર્યમાં થોડી મહેનત વધારે કરવી પડશે. જૂના કોઈ ચેપ્ટર હોય તો એનું રિવિઝન પર આજે ફોકસ વધારે કરજો. નાણાકીય ક્ષેત્રે ફોર્ટી પર્સન્ટ કોસ્મોવાઇબ્સ છે, એટલે કે આઉટકમમાં આજે તમને જેવી જોઈએ એટલી મજા આવશે નહીં. ગૃહિણીઓને પણ પોતે કરેલા કાર્યનું આઉટકમ આજે તમને સંતોષકારક ના પણ મળે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તન મન તમારું એવરેજ રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ ફિફ્ટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે અંગત વ્યક્તિઓ સાથે, પ્રેમીજન સાથે આજનો દિવસ તમારો ખૂબ સારો છે. એ લોકોની સાથે આજે દિવસ પસાર કરો. જો એ લોકો રિસાઈ ગયા છે તો આજે મનાવવાનો દિવસ છે. તો ઓવરઓલ આજનો દિવસ તમે અંગત વ્યક્તિઓ સાથે પસાર કરશો તો તમને આનંદની અનુભૂતિ થશે. તો વાત કરીએ મીન રાશિની. મીન રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં થર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને કાર્ય કરવામાં એટલી મજા ના આવે અને એના આઉટકમમાં પણ આજે એટલી મજા નહીં આવે. તમારે નવું કોઈ રોકાણ કરતા નહીં. જૂનું કોઈ રોકાણ કર્યું હોય તો એનું પણ આઉટકમ આજે સારું મળશે નહીં, એટલે ઉતાવળા કોઈ નિર્ણય ના લેતા, કોઈ પણ વ્યક્તિ જોડે વાદ વિવાદમાં પડતા નહીં. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન આજે તંદુરસ્ત રહેશે નહીં. કારણ વગરની તમને તકલીફો ઊભી થાય એવું બની શકે છે. સોશિયલ અને લવની બાબતમાં પણ કોસ્મોવાઇબ ફોર્ટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે સામાજિકમાં કે અંગત વ્યક્તિઓ સાથે પણ આજનો દિવસ તમારો એવરેજ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો એવરેજ છે, તો યોગ, ધ્યાન, પ્રાણાયામ કરી શાંતિથી વાણીમાં સંયમતા રાખીને આજનો દિવસ પસાર કરજો. આ જનરલાઇઝ પ્રેડિક્શન હતું. તમારે તમારી કુંડળીનું પર્સનલી કન્સલ્ટેશન કરવું હોય તો મારો સંપર્ક તમે W W dot CosmoGuru dot પર કરી શકો છો. શુભમ.